અંકલેશ્વરમાં વસતા રંગરેજ સમાજ દ્વારા સમાજમાં લોકો એકબીજાને મળે, રંગરેજ સમાજની યુ- યુવા પ્રતિભાઓ બહાર આવે તેમજ સમાજમાં ભાઈચારો કેળવાય તેવા હેતુસર અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર રંગરેજ સમાજના યુવાનો દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો. આઠ આઠ ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રંગરેજ ઓલરાઉન્ડર તેમજ રંગરેજ રોયલની ટીમ ફાઇનલમાં પહોંચી હતી, જેમાં પહેલા બેટિંગ કરતા રંગરેજ રોયલ્સે સો સોબાનભાઈ પ્રમુખના બાર તેમજ કેપ્ટન અઝહરના પંદર બોલમાં ત્રેવીસ રનની મદદથી આઠ ઓવરમાં સાત વિકેટ ગુમાવી ચોસઠ રન કર્યા હતા. તો સામા પક્ષે રંગરેજ ઓલરાઉન્ડરના આસિફ રંગરેજે ત્રણ ઓવરમાં સોળ રન આપી ત્રણ વિકેટ ઝડપી હતી. ફાઇનલમાં ચેમ્પિયન બનવા રંગરેજ ઓલરાઉન્ડરની ટીમે મુજ્જમના બાવીસ તેમજ મોહસિન રંગરેજના બાવીસ તેમજ આસિફ રંગરેજના સોળ રનની મદદથી સાત ઓવરમાં જ જીતનું લક્ષ્યાંક હાંસલ કરી રંગરેજ ઓલરાઉન્ડરની ટીમ ચેમ્પિયન બની હતી. સમગ્ર ટુર્નામેન્ટમાં ખૂબ જ સુંદર પ્રદર્શન કરનાર આસિફ રંગરેજને best player, best fielder, best batsman તેમજ બેસ્ટ બોલરની તમામ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. રંગરેજ સમાજના યુવાનોએ આ ટુર્નામેન્ટને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
આજે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ અમારી અંકલેશ્વર રંગરેજ જમાત તરફથી યુવાનો માટે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને યુવાનો જોડાય એકબીજા સાથે તે હેતુથી આ આયોજન કરવામાં આવે છે.
હું અમીન રંગરેજ. સર્વપ્રથમ આપ સૌને અમારી રંગરેજ રમત ટુર્નામેન્ટ લીગ આજે એઆરપીએલ એકવીસ તારીખના રોજ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાયેલ છે, જેમાં છ ટીમો અને છાસઠ ખેલાડીઓ હતા, જેમાં આઠ આઠ ઓવરની બોલિંગ પર મેચ રમાવવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ એક સમાજ પ્રતિ લાગણી અને એકતા વધે એના લીધે રાખવામાં આવી છે. યુવાનોની એકતાઓને વધારવા માટે અને યુવાનોની લાગણીઓને વધારવા માટે આ ક્રિકેટની ટુર્નામેન્ટ રાખવામાં આવી છે.